નમસ્કાર ખેડૂત મિત્રો તથા વ્યાપારી ભાઈઓ, આપણે ગઈકાલના વિડીયોમાં ચર્ચા કરી હતી ટોપ ટેન અને બિગ બોલ સાઇઝની વેરાયટીઓ વિશે ચર્ચા કરી હતી. તો આજે આપણે વાત કરવાની છીએ ટોપ ટેન અને ઝડપી, એટલે કે ઉતાવળા ટોપ ટેન બિયારણ કયા, એટલે ઝડપી દસ બિયારણ વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. ટૂંકમાં સારામાં સારી કંપનીના ટોપ ટેન ઉતાવળા બિયારણ કયા કયા આવે છે એના વિશે આપણે આજે લાઇનસર જોઈશું. એમાંથી સૌર સર્વપ્રથમ પચાસ વર્ષ જૂની કંપની અને સૌથી ઉતાવળું બિયારણ આધુનિક ખેતી માટે ઉત્તમ, અને જે કંપનીના પચાસ વર્ષ પૂરા થયા છે એ કંપનીએ બિયારણ બનાવ્યું છે, એનું નામ છે સીરી. જે નુજુવડુનું સીરી બિયારણ આવે છે એ આધુનિક ખેતી માટે અને ઝડપી બિયારણ છે. એટલે કે ખેડૂતે ઝડપી બિયારણ કરવું હોય અથવા તો આધુનિક ખેતી કરવી હોય તો સીરી બિયારણનો ઉપયોગ કરવો જોઈએ. એટલે સીરી અઠ્યાસી નવ્વાણું બીજી ટુ જે નુજીવીડુ સીડ છે પચાસ વર્ષ નિમિત્તે બે વર્ષથી બનાવ્યું છે અને કંપનીની વેરાયટી સારામાં સારી છે. દિવાળી પછી ઘઉં, ચણા, જીરું જો કોઈ પણ પાક કરવો હોય તો સીરી વાવે ટાઈમસર તો એ થઈ શકે છે. ત્યારબાદ આવે છે બાયર કે ક્રિસ્ટલનું. પહેલાં બાયરનું આવતું હતું, અત્યારે આવે છે ક્રિસ્ટલમાં ફર્સ્ટ ક્લાસ. આનું નામ છે ફર્સ્ટ ક્લાસ. ફર્સ્ટ ક્લાસ બિયારણ છે જે ક્રિસ્ટલ કંપનીનું આવે છે અને સર્વ સૌથી ઉતાવળું અને મોટા ઝીંડવાવાળી વેરાયટી છે. ત્યારબાદ આવે છે રાશિ સીડ્સનું, રાશિનું પ્રાઇમ. રાશિ પ્રાઇમ વિશે આપણે વાત કરીએ તો ગયા વર્ષે કંપનીએ જે નવી વેરાયટી લોન્ચ કરી છે એ ઉતાવળી વેરાયટી છે, જેમાં સિંહ દોરેલો છે અને આ વેરાયટી જે રાશિ નવસો ને સુડતાલીસ નામથી આવે છે અને આ વેરાયટીની ખેડૂતોને ટૂંક સમયમાં ખૂબ જ ડિમાન્ડ થયેલી છે અને રાશિનું પ્રાઇમ વેરાયટી સર્વ ખેડૂત માગે છે. ત્યારબાદ આવે છે મંગલમ સીડ્સનું અભય, અભય પાંચસો એકાવન ઝડપી વેરાયટી. એટલે આમ આ વેરાયટીનું નામ જ અભય છે. અભય મંગલમ સીડ્સનું આવે છે અભય પાંચસો અભય પાંચસો એકાવન. એટલે કે આ બિયારણ વાવીને અભય બિયારણ તમે વાવો તો બીક કંઈ રાખશો નહીં એને વાવી દો. સૌથી ઝડપી અને સારામાં સારું બિયારણ અભય છે, જેનું નામ છે અભય પાંચસો એકાવન. મંગલમ સીડ્સે પણ બે બે ત્રણ વર્ષથી મંગલમની વરિયાળી, કપાસ એટલે કે બિયારણની લાઇનમાં સારામાં સારું નામ કાઢ્યું છે, જે અભય પાંચસો એકાવન ઝડપી અને સારામાં સારી વેરાયટી છે. ત્યારબાદ આવે છે મિથિલા, જે ગોલ્ડ કિંગ કંપનીએ બનાવ્યું છે આ વર્ષે અને નવી વેરાયટી છે અને સૌથી ઝડપી. મિથિલા વિશે વાત કરીએ તો પાંચ પૈસીનો ડાબકો થાય છે, મોટા ઝીંડવાવાળી છે, ઊંડા મૂળવાળી છે, હુકારો ઓછો લાગે છે. મિથિલા એટલે મિથિલા. આમ જોવા જઈએ તો ગોલ્ડ કિંગ એટલે કોટન કિંગ, જે આ મિથિલા વેરાયટી બનાવી છે, પાંચ પૈસીનો ડાબકો છે અને ઉતાવળું બિયારણ છે. ત્યારબાદ આવે છે એગ્રીઓનનું ટ્રુકોટ.
ટ્રુકોટ બિયારણ વિશે આપણે વાત કરીએ કે આ વર્ષે આ કંપનીએ નવી જ વેરાયટી આપી છે ટ્રુકોટ, જે ઉતાવળું વેરાયટી છે અને અલ્પગીરીનું એક ગ્રુપ છે જે સારામાં સારું બિયારણ બનાવે છે. ટ્રુકોટ પણ ઉતાવળું બિયારણ છે. ત્યારબાદ આવે છે ધનલક્ષ્મીનું એડવાન્સ. એડવાન્સ બિયારણ ધનલક્ષ્મી કંપનીએ બનાવ્યું છે અને આમ જુઓ તો કે એડવાન્સમાં બધું જ એડવાન્સમાં થાય, એટલે કે ઝડપી વેરાયટી અને સારામાં સારી વેરાયટી છે ધનલક્ષ્મીનું એડવાન્સ. ત્યારબાદ આવે છે કોહિનૂર સીડ્સનું બસંત, બસંત બસો બાર, જે તડાખાની સુધારેલી સુધારેલી વેરાયટી છે. જો કે તડાખાથી તડાખાનો બસો સાત નંબર છે, જ્યારે કોહિનૂર સીડ્સનો બસંતનો બસો બાર નંબર છે. અને સમજદાર ખેડૂતોની પહેલી પસંદ કઈ કેવી હોય તો એ બસંત કહી શકાય. એટલે તડાખા તો કપાસના જંગલનો રાજા, પણ બસંત એટલે સમજદાર ખેડૂતોની પહેલી પસંદ અને મોટા ઝીંડવાવાળું, મધ્યમ પિયત કે બિન પિયતમાં પણ ચાલે, રોગપ્રતિકારક શક્તિ પણ સારામાં સારી છે અને વીણાટમાં પણ ખૂબ જ સરસ છે. એટલે બસંત વેરાયટી કરવામાં આવે તો એ ઝડપી અને મોટા ઝીંડવાવાળી વેરાયટી છે. ત્યારબાદ આવે છે રોયલ સીડ્સનું રણધીર. એનું નામ જ છે રણધીર. રણધીર એટલે રોયલ સીડ્સનું, એટલે કે જયભેરીવાળાનું આ છે, એટલે કે રોયલ સીડ્સનું જયભેરી અને રણધીર એ બે વેરાયટી આવે છે. રણધીર એ મોટા ઝીંડવાવાળી અને ઉતાવળી વેરાયટી છે. રણધીર વિશે વાત કરીએ તો ખૂબ જ ઊંડું મૂળ છે, ઝીંડવું મોટું છે અને રોગ પ્રતિકારક શક્તિ પણ સારામાં સારી છે અને વીણાટ એકદમ સહેલો હોવાથી આ બે વર્ષથી રણધીરની ખેડૂતો ડિમાન્ડ કરી રહ્યા છે. ત્યારબાદ છેલ્લું અને દસ નંબરનું કે ટોપ ટેનમાં છેલ્લું લાસ્ટ નંબરમાં આવે છે કર્તવ્ય સીડ્સનું મોદીજી. જે મોદીજી બિયારણ જે કર્તવ્ય કંપનીએ બનાવ્યું છે એ બિયારણ ખૂબ જ ભારે જમીનમાં ઉતાવળું અને મોટા ઝીંડવાવાળું છે. આમ જોવા જઈએ તો મોદીજીની ઉતારાની કેપેસિટી પણ સારામાં સારી છે. ભારે અને બળુકી જમીન હોય તો કદાચ મોદીજીનું જો વાવેતર કરવામાં આવે તો ડબલ ઉતારો આવી શકે. આમ જોવા જઈએ જે રીતે મોદી એમ કહેશે કે આવક ડબલ કરવી કરી નાખો ઇન્ડિયાના લોકોને, એવી જ રીતે જો મોદીજી કપાસ વાવે તો ખેડૂતોને ખેડૂતને ઉત્પાદન પણ ડબલ આવે. એટલે જેવું નામ એવા જ ગુણ છે, એટલે જે વેરાયટીનું નામ રાખ્યું છે કર્તવ્ય સીડ્સવાળાએ મોદીજી. ઝડપી અને સારામાં સારી વેરાયટી છે. મોદીજી એટલે મોદીજી, એને કોઈ પહોંચી શકે નહીં. આ આપણે વાત થઈ હતી ટોપ ટેન અને ઝડપી વેરાયટીની, એટલે કે આ બધી જ વેરાયટીઓ ઉતાવળી છે. તમારે દિવાળી પછી ઘઉં, ચણા, જીરું કે દિવાળી પછી કોઈ પણ પાક કરવો હોય તો આ તમે ઉતાવળી વેરાયટી વાવી અને દિવાળીની આજુબાજુ કપાસ કાઢી અને બીજો પાક પણ લઈ શકો છો. અત્યારે અમારે આજુબાજુ એરિયામાં ઘઉં ચણાનું પુષ્કળ વાવેતર થવાની સંભાવના છે કે જીરાનું પણ વાવેતર થવાની સંભાવના છે. એટલા માટે મને વિચાર આવ્યો કે ચાલો આજે ખેડૂતોને વિશ્વાસ એગ્રો પાસે જે ઝડપી વેરાયટી છે એના વિશે વાત કરીને સારી સારી કંપનીઓ જે ઝડપી વેરાયટી બની બનાવી છે એ ટોપ ટેન વેરાયટીની આજે વાત કરી છે. હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ મારું નામ. સર્વ ખેડૂત મિત્રોનો જો આ વિડીયો સારો લાગ્યો હોય અથવા તો વેરાયટી વિશે માહિતી સાચી અને સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રોને જાણ કરજો. આભાર. આવજો ખેડૂત મિત્રો, આવજો ડીલર મિત્રો. આભાર.